હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ આજે એક નવો વિડીયો લઈને. તો ઘણા બધા ઉમેદવારોના છે આપણે કમેન્ટ સેક્શનની અંદર છે પ્રશ્ન આવ્યા છે કે ભાઈ શું ફાઇનલની અંદર છે મેરિટ વધી શકે છે કે મારા આટલા માર્ક્સ થાય છે તો શું મારું નામ ફાઇનલ મેરિટની અંદર આવી જશે? તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જનરલનું કટ ઓફ છે એ ખૂબ જ હાઈ ગયું છે અને ઓબીસીનું કટ ઓફ પણ થોડુંક હાઈ જ રહ્યું છે. અનએક્સપેક્ટેડ હતું, થોડુંક આપણે એક્સપેક્ટ ના કર્યું હતું. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે જે કટ ઓફની પ્રેડિક્શન છે આપણા વિડીયોઝની અંદર કરી હતી, તો ફ્રેન્ડ્સ આપણું એનાલિસિસ છે એ ખોટું પડ્યું છે અને એના માટે હું માફી માંગુ છું. કારણ કે ફ્રેન્ડ્સ, આપણે જે ડેટા મળ્યું હતું, બધું એનાલિસિસ કર્યું હતું, મારો પોતાનો એક્સપિરિયન્સ હતો, એના મત મુજબ મેં મેરિટ તમને બતાવ્યું હતું. પણ ડીવી લિસ્ટની અંદર છે મેરિટ કેમ હાઈ ગયું છે, આજે આપણે એની ચર્ચા કરવાના છીએ. અને ફાઇનલ મેરિટ છે એ કેવું રહી શકે છે એની પણ આપણે આજે ચર્ચા કરવાના છીએ. એટલે તમે ચેનલ પર નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણા વિડીયોઝની અંદર તમને હાલ હાઇપનો ઓપ્શન પણ દેખાશે, તો તમે કમેન્ટ સેક્શનને સ્વાઇપ કરીને તે હાઈપ પોઈન્ટ છે એ આ વિડીયોને આપી શકો છો, જેથી કરીને આ વિડીયો વધુ આગળ વધે અને બધા ઉમેદવારોને છે આ વિડીયો ઉપયોગી બને. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, જનરલનું કટ ઓફ છે એ ખરેખર અનએક્સપેક્ટેડ રહ્યું છે. કોઈએ પણ આવું વિચાર્યું ના હતું કે જનરલનું મેરિટ છે આટલું જઈ શકે છે. પણ વિદ્યાર્થી મિત્રો, જનરલનું મેરિટ કેમ આટલું ઊંચું રહ્યું છે? તો આપણે પહેલાં સૌથી પહેલાં જે ભરતી બોર્ડની વેબસાઇટ છે, એલઆરડીની ઓફિશિયલ વેબસાઇટ છે, એના ઉપર જે માહિતી મૂકવામાં આવી છે તો એની અંદર એક મુદ્દો જોવા મળે છે. તો એ આપણે તો એ મુદ્દો આપણે જોઈ લઈએ સૌથી પહેલાં. તો ફ્રેન્ડ્સ, આની અંદર જે ચોથો મુદ્દો છે એમાં લખવામાં આવ્યું છે કે અનામત કેટેગરીના જે ઉમેદવારોએ ઉંમરનો અથવા એસટી કેટેગરીના ઉમેદવારો ઉંમર અથવા ઊંચાઈનો લાભ લીધેલ ન હોય અને જનરલ કેટેગરીના કટ ઓફ કે તેથી વધુ ગુણ ધરાવતા હોય તો તેવા ઉમેદવારો જનરલ કેટેગરીની યાદીમાં સમાવેશ કરવામાં આવેલ છે. તો ફ્રેન્ડ્સ, આ મુદ્દો છે ધ્યાનથી સમજવા જેવું છે. આ મુદ્દો આપણાને સમજ આપે છે કે જનરલ કેટેગરીનો કટ ઓફ છે ડીવી લિસ્ટની અંદર એ કેમ એટલું હાઈ રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, આને સાદી ભાષામાં આપણે સમજીએ તો આ મુદ્દાની અંદર એવું લખવામાં આવ્યું છે કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ માટે જનરલનું કટ ઓફ બહાર પાડવામાં આવ્યું છે એમાં બધી કેટેગરીના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવેલ છે. જેમના પણ માર્ક્સ છે એ એકસો વીસની ઉપર થતા હશે, ભલે એસટી કેટેગરીમાંથી હોય કે ઓબીસીમાંથી હોય કે ઈડબ્લ્યુએસમાંથી હોય, ગમે તે કેટેગરીમાંથી હોય, એમના માર્ક્સ છે જો એકસો વીસની ઉપર આવ્યા હોય તો એ લોકોને જનરલ કેટેગરીના અંદર સમાવેશ કરવામાં આવ્યા છે. અને જે આપણે જનરલ કેટેગરીનો આંકડો જોઈ શકીએ છીએ ડીવી લિસ્ટ માટેનું દસ હજાર ત્રણસો ને તેત્રીસ, તો એ ઓનલી જનરલ કેટેગરીવાળા નથી, એની અંદર ઈડબ્લ્યુએસ પણ છે, એની અંદર ઓબીસી પણ છે, એની અંદર એસસી પણ છે અને એની અંદર એસટી પણ છે. તો આ જ કારણથી છે વિદ્યાર્થી મિત્રો, જે જનરલનું કટ ઓફ છે એ એકસો વીસ પોઈન્ટ પચાસ જેવું રહ્યું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. અને હવે પછી વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા ચાન્સ છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી જે અધર કેટેગરીના કટ ઓફ નીચા રહ્યા છે એ હજુ ઊંચા જઈ શકે છે. એટલે ફ્રેન્ડ્સ, ઘણા બધા ઉમેદવારોના છે, આપણા ફ્રેન્ડ્સના છે, એ કોમેન્ટ્સની અંદર સવાલ આવી રહ્યા હતા કે શું મારા આટલા માર્ક્સ થાય છે, શું મારો સિલેક્શન થઈ જશે? તો મેં એમને જવાબ આપ્યો છે. નોર્મલી છે ફાઇનલ મેરિટની અંદર ડીવી લિસ્ટ કરતા છે એ છ થી સાત માર્ક્સ અથવા સાતથી આઠ માર્ક્સનું ફરક જો આપણાને જોવા મળે છે. સાતથી આઠ માર્ક્સ જેટલું છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની લિસ્ટની અંદર અને ફાઇનલ મેરિટની અંદર છે આપણાને ડિફરન્સ જોવા મળે છે. હાલ જો તમારા માર્ક્સ છે તમારી કેટેગરી મુજબ ડીવી લિસ્ટનું કટ ઓફ આવ્યું છે એના કરતાં જો તમારા માર્ક્સ દસથી બાર જેટલા વધારે હોય તો તમારે હાલ છે એ સેફ ફીલ કરવાની જરૂરત છે. પણ ફ્રેન્ડ્સ, હવે મેરિટ હાઈ જવાના ઘણા બધા કારણો આવી ગયા છે. કારણ કે છે એ દસ હજાર જેટલા ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જનરલની અંદર બોલાવવામાં આવે છે. કોન્સ્ટેબલમાં જનરલ માટે છે એ પાંચ હજાર જેટલી જગ્યા ભરાવાની છે, તો એની અંદરથી ફ્રેન્ડ્સ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે દસ હજાર જેટલા ઉમેદવારો બોલાવવામાં આવ્યા છે. એની અંદર છે બધી કેટેગરીના એવા કેન્ડિડેટ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે જેમના માર્ક્સ છે એકસો વીસ કરતાં વધારે છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે છે જનરલની પાંચ હજાર સીટ્સ છે એ ભરાઈ જશે, એના પછી પણ જેમના પણ નંબર ના લાગ્યો હોય, જે જનરલ કેટેગરીમાં હશે એ લોકોને ઘર ભેગા કરી નાખશે. અને જે અન્ય કેટેગરીમાંથી આવતા હોય, ધારો કે ઈડબ્લ્યુએસમાંથી આવતા હોય કે ઓબીસીમાંથી આવતા હોય કે એસસીમાંથી આવતા હોય, તો એ લોકોને છે પોતપોતાની કેટેગરીની અંદર સમાવેશ કરી દેવામાં આવશે, પોતપોતાની કેટેગરીમાં એ લોકોને મૂકી દેવામાં આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે વિચાર કરો કે પાંચ હજાર જનરલની સીટ ભરાઈ ગઈ છે, દસ હજાર છે ડીવી માટે બોલાવવામાં આવ્યા છે, તો એની અંદરથી છે પાંચ હજાર જેટલા ઉમેદવારો વધશે, તો એની અંદર વધારે ચાન્સ છે કે સાતસોથી આઠસો ઉમેદવારો છે ઈડબ્લ્યુએસના હોઈ શકે છે જેમના માર્ક્સ એકસો વીસ પ્લસ છે. સાતસોથી આઠસો હજાર એવા ઉમેદવારો એવા હોઈ શકે છે જે ઓબીસી કેટેગરીમાંથી બિલોંગ કરતા હોય કે એસસી કેટેગરીમાંથી બિલોંગ કરતા હોય. તો આવી રીતે છે ફ્રેન્ડ્સ, એવા ઉમેદવારો હશે એમને પ્રાયોરિટી આપવામાં આવશે. જેમના પણ વધારે માર્ક્સ હશે એ લોકોને ફર્સ્ટ પ્રાયોરિટી આપવામાં આવશે અને પોતપોતાની કેટેગરીમાં મૂકી દેવામાં આવશે. તો હાલ જે ઈડબ્લ્યુએસ કેટેગરીનું કટ ઓફ ઓછું રહ્યું છે, ચોરાણું જેટલું છે અને એસસીની અંદર ચોરાણું આસપાસ છે કટ ઓફ અટક્યું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ માટે. તો એની અંદર ફ્રેન્ડ્સ ચાન્સીસ વધુ છે કે કટ ઓફ એ લોકોનું પણ હાઈ રહી શકે છે. જ્યારે દસ હજાર કેન્ડિડેટ્સ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવ્યા છે, જ્યારે જનરલ કેટેગરીની સીટ ભરાઈ જશે અને જે પણ ઉમેદવારોના માર્ક્સ વધુ થતા હોય અને અધર કેટેગરીમાંથી આવતા હોય, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, તો એ લોકોને પોતપોતાની કેટેગરીમાં મૂકવામાં આવશે અને એના પછી છે એ ઈડબ્લ્યુએસનું મેરિટ પણ વધી શકે છે, એસસીનું મેરિટ પણ વધી શકે છે. આના વિદ્યાર્થી મિત્રો ઘણા બધા ચાન્સ છે કે આવું થશે. તો હાલ જેમના પણ માર્ક્સ એકસો પંદર, એકસો દસ જેવા થતા હોય ઈડબ્લ્યુએસ કે એસસી કેટેગરીવાળાના, તો તમે થોડુંક સેફ ફીલ કરી શકો છો. પણ મિત્રો મને એવું લાગે છે કે એમનું કટ ઓફ પણ હાઈ જ જશે, કારણ કે વિદ્યાર્થી મિત્રો જે બે હજાર બાવીસની પરીક્ષા લેવાઈ હતી એની અંદર પણ કોન્સ્ટેબલનું પેપર છે એ હાર્ડ પૂછવામાં આવ્યું હતું. જે લોકો એ સમય તૈયારી કરતા હતા એ તૈયારી કરતા હાર્ડ લેવલનું જ પેપર પૂછાયું હતું, જોડકાવાળું બધું વિધાનવાળું પૂછાયું હતું. તો ત્યારે પણ લોકો આવું જ કહેતા હતા કે મેરિટ છે એ નીચું રહેશે કારણ કે પેપર હાર્ડ પૂછાયું હતું. પણ આપણે જોઈ શકીએ છીએ કે ગઈ ભરતીની અંદર કોન્સ્ટેબલનું મેરિટ કેટલું રહ્યું હતું. તો ફ્રેન્ડ્સ આની અંદર પણ આપણે આવું જ પ્રેડિક્ટ કરીએ કે મેરિટ છે એ બધે કેટેગરીનું જરાક હાઈ જ રહેશે. એકસો પંદરની ઉપર જેમના પણ માર્ક્સ થતા હોય એ લોકો હાલ બિલકુલ ચિંતા કરવાની જરૂરત નથી. અને ઓબીસી કેટેગરીની અંદર જો તમારા માર્ક્સ એકસો વીસ આજુબાજુ થતા હોય તો તમારે હાલ કંઈ ચિંતા કરવાની જરૂરત નથી. તો મને એવું લાગે છે કે તમારું નામ છે એ ફાઇનલ મેરિટની અંદર જરૂરથી આવી જશે. તો ફ્રેન્ડ્સ ઘણા બધા ઉમેદવારો છે આપણા કમેન્ટ સેક્શનની અંદર પ્રશ્નો પૂછે છે, તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર એમનો સમાવેશ કરીશું અને એમના બધા પ્રશ્નોનો જવાબ આપણે આપવાની ટ્રાય કરીશું. કારણ કે ફ્રેન્ડ્સ આ ભરતીમાં કંઈક અનએક્સપેક્ટેડ થયું છે. જનરલનું મેરિટ આપણે આટલું ના ધાર્યું હતું, કોઈએ આટલું ના ધાર્યું હતું, કોઈ એકેડેમીવાળાએ કે કોઈએ પણ નહીં. એમના ડેટા અને એમના એનાલિસિસ મુજબ મેરિટ થોડુંક ઓછું ધાર્યું હતું અને આપણાને પણ એવું જ લાગ્યું હતું. અને મેં પોતે એક્ઝામ આપી છે એટલે મારો અનુભવ પણ મેં લગાવ્યો હતો, તો મને પણ એવું લાગ્યું કે મેરિટ છે એ થોડુંક ડાઉન જ રહેશે, એકસો દસની આજુબાજુ રહી શકે છે, પણ કંઈ અનએક્સપેક્ટેડ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ એના માટે હું માફી માંગુ છું. પણ હવે જે થઈ ગયું છે એ થઈ ગયું છે અને હાલ તમારે વધારે કંઈ ચિંતા કરવાની કે ટેન્શન લેવાની જરૂરત નથી. જો તમારું નામ છે આ મેરિટ લિસ્ટની અંદર ના આવ્યું હોય તો તમારે હતાશ કે નિરાશ થવાની જરૂરત નથી. તમારી મહેનત ખૂબ સારી કહેવાય ફ્રેન્ડ્સ. જો તમે આ પરીક્ષાની અંદર છે એ પાસ થયા હશો, સો પર તમારા માર્ક્સ આવ્યા હશે આવા પેપરની અંદર, નેક્સ્ટ ટાઈમ છે એ આપણે વધારે મહેનત કરીશું. હાલ જે આપણે ભૂલ કરી છે એ નેક્સ્ટ ટાઈમ આપણે ના કરીશું એવા વિચારો સાથે આપણે હવે આગળ વધવું જોઈએ, કારણ કે જે થઈ ગયું છે એ થઈ ગયું છે અને એને કોઈ બદલી શકતું નથી. અને ભરતી બોર્ડનું જે ફાઇનલ ડિસિઝન આવી ગયું છે એ બધા માટે માન્ય રહેશે અને બધાને બંધન કરતા રહેશે. તો ફ્રેન્ડ્સ, આપણે એનું કંઈ હવે કરી શકીએ નહીં. તો જે પણ તમારે થયું હોય, જો તમે નાપાસ પણ થયા હોય આ પરીક્ષાની અંદર, જો તમારા માર્ક્સ પાર્ટ એમાં કે પાર્ટ બીમાં તમે ફેલ થયા હોય તો એવી રીતે છે હવે તમારે વધારે ધ્યાન આપવું પડશે એ વિષય ઉપર. જો પાર્ટ એની અંદર તમે કમજોર રહ્યા હોય તો તમે મેથ્સ રિઝનિંગની ઉપર વધારે ધ્યાન આપશો. જો તમે પાર્ટ બીની અંદર ફેલ થયા હોય તો તમારે જીકે, બંધારણ અને અન્ય બધા વિષયો પર તમારે હવે ભાર મૂકવાનું રહેશે અને નેક્સ્ટ ભરતીમાં આવી ભૂલ ના થાય એવું તમારે ચોક્કસપણે ધ્યાન મૂકવું પડશે. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો આપણો વિડીયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને જે તમારા ફ્રેન્ડ્સ છે તૈયારી કરતા હોય એ લોકોને પણ આ ચેનલ જરૂરથી શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ મદદ મળે. અને વિડીયો તમને કેવું લાગ્યું તમે કમેન્ટ સેક્શનમાં જાણ કરી શકો છો અને તમારા મનની અંદર કોઈ પ્રશ્ન હોય તો એ પણ તમે કમેન્ટ સેક્શનની અંદર જાણ કરી શકો છો. આપણે નેક્સ્ટ વિડીયોમાં એનો જવાબ છે એ જરૂરથી આપવાની કોશિશ કરીશું. અને તમારી મનની અંદર કોઈ અન્ય ટોપિક હોય તો એ પણ તમે કમેન્ટ સેક્શનમાં મને જાણ કરી શકો છો, જેના ઉપર આપણે આગળના સમયમાં વિડીયો લઈને આવી જશું. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.